રાજ્યની પોલીસની ક્રાઇમ અને ક્રાઇમ કરનારા કંટ્રોલ નથી થતા, એટલે હવે આમ જનતાને પરેશાન કરવાના પેંતરા રાજ્યની પોલીસે શરૂ કર્યા છે તેવું લાગી રહ્યું છે. રાજકોટ પછી સુરતમાં આવું જ કંઈક થયું, પરંતુ એક યુવકે તો પોલીસની પોલમ પોલ જ ખુલ્લી પાડી દીધી છે. કેવી રીતે, આવો જોઈએ. ભાઈ, સૂર્યવંશી અને સિંઘમના મ્યુઝિક પર સુરત પોલીસ વિડીયો તો ખૂબ સારા બનાવે છે, પરંતુ કોઈ મોટા તીર નથી મારી શકતી. વાત કાયદો વ્યવસ્થાની છે. તાજેતરમાં મહાનગરોમાં પોલીસે નવું ચાલુ કર્યું છે, જે પ્રમાણે રાત્રે 11 વાગ્યા પછી ખાણીપીણીની લારીઓ, ચાની કીટલીઓ અને પાનના ગલ્લા બંધ કરી દેવાના. એટલું જ નહીં, કોમ્બિંગના નામે લોકોને 11 વાગ્યા પછી દંડા બતાવીને ભગાડવાના. 3 દિવસ પહેલા રાજકોટમાં રાત્રે લોકોને પોલીસે પરેશાન કર્યા અને ચાની કીટલીઓ અને ગલ્લા બંધ કરાવ્યા. લોકોને ડરાવીને ભગાડ્યા હતા. આવું જ ગત રાત્રે સુરતમાં થયું. યુવાનો સાથે જાણે ગુંડાઓ કે લુખ્ખાઓ હોય તેવું વર્તન કરીને ચાની કીટલી કાફેમાંથી ભગાડવામાં આવ્યા. પરંતુ સુરતના એ જ પાલ વિસ્તારમાં ચાની કીટલીથી થોડે દૂર ધમધમતા દારૂના અડ્ડા પોલીસને ન દેખાયા. પોલીસની આવી લુખ્ખાગીરીથી પરેશાન એક યુવકે તો પોલીસની જ પોલમ પોલ ખોલતું નિવેદન આપ્યું. સાંભળો.
તો ગઈકાલે રાત્રે લગભગ 11:30 વાગ્યાના સમયની આસપાસ હું મારા એક ફ્રેન્ડ સાથે ટી ટાઈમ ટેલ્સ પાલ ગૌરવપથ પર આવેલી ચાની રેકડી પર બેઠો હતો અને અચાનક ત્યાં પોલીસ કોઈ ગુંડાઓ પર ત્રાટકતી હોય ને એમ ત્રાટકી. હા, હું એમ નથી કહેતો કે એ લોકો એમને માર્યું હોય કે અમને કંઈ હાર્મ કર્યું હોય, પણ ત્રાટક્યા એવી રીતે જાણે ત્યાં ચાની રેકડી નહીં પણ દારૂનો અડ્ડો હોય. હવે મજાની વાત એ છે કે જ્યાં પોલીસ ત્રાટકીને ત્યાંથી 2 કિલોમીટરના રેડિયસમાં લગભગ 3 કરતાં વધારે દારૂના અડ્ડા છે, પણ એ લોકો ત્યાં ત્રાટકશે નહીં, કારણ કે એ લોકોના ગજવા ત્યાંથી જ ભરાય છે. મારા હિસાબે આ જ પોલીસ કોમ્યુનિટી છે કે જે લોકો પેલા હેલ્મેટ માટે પકડે, 500 રૂપિયાનો દંડ માગે અને પછી 100 રૂપિયામાં સેટલમેન્ટ કરી દે, અને અમુક લોકો તો એટલા નીચે ઉતરી જાય કે 50માં એ માની જાય. આ એ પોલીસની કોમ્યુનિટી છે.
તમને ખબર છે, પોલીસ એવું માને છે કે 11 વાગ્યા પછી ચાની કીટલીઓ પર અને ખાણીપીણીની લારીઓ પર લુખ્ખાઓ બેસે છે, જેથી ક્રાઇમ વધ્યો છે. પરંતુ હકીકત તો એ છે કે લુખ્ખાઓને પકડવામાં અને કાયદાના પાઠ ભણાવવામાં નિષ્ફળ પોલીસ હવે 11 વાગ્યા પછી આમ જનતાને પરેશાન કરી ફોટા પડાવી સિંઘમ અને સિમ્બા બનવાના દેખાવ કરે છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.